નમસ્કાર મિત્રો, shreeji classes YouTube ચેનલમાં તમારું સ્વાગત કરું છું. હાલમાં જ ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણમાં પોલીસની સીધી ભરતી માટેની જાહેરાત આવેલી છે. તેના કેટલાક નિયમો બહાર પડ્યા છે, જેમાં આ પોલીસ ભરતી માટે જગ્યાઓ કેટલી છે, તેના ફોર્મ કઈ રીતે ભરાશે, તેની સાથે કયા કયા આધાર પુરાવાઓ રજૂ કરવા પડશે, ત્યારબાદ તેની કસોટી કઈ પ્રકારની હશે, તેમજ તેની પરીક્ષા કઈ રીતે અને કેટલા ભાગમાં લેવામાં આવશે, તેમજ તેની ફી કઈ રીતની હશે, તે તમામ માહિતી આ વિડીયોના માધ્યમથી હું આપીશ. તો જો તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ભવિષ્યમાં આવનાર તમામ સૂચનાઓ અથવા માહિતીઓને હું તમારા સુધી પહોંચાડી શકું. આ ભરતી માટે યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ જો અરજી કરવી હોય તો તેને ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાતના બાર વાગ્યા સુધીમાં Ojas Gujarat government dot in website પર જઈને પોલીસ ભરતીની જાહેરાતના પેજ ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી કન્ફર્મ કરી વ્યવસ્થિત રીતે તે તેની પ્રિન્ટ કાઢીને પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે પણ બોર્ડ તેની માહિતી માગે ત્યારે તે આપવાની રહેશે. આ સિવાય ટપાલ દ્વારા કે રૂબરૂ માધ્યમથી અરજીપત્રકો લેવામાં આવશે નહીં, તેવી સ્પષ્ટ જાહેરાત કરેલી છે. ત્યારબાદ ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાની અટક, પોતાનું નામ, પિતાનું નામ, ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષાની છેલ્લી માર્કશીટમાં જે દર્શાવેલું હોય તે મુજબનું જ દર્શાવવાનું રહેશે. તેમજ ઉમેદવારે ફક્ત પીએસઆઈ કેડર માટે અરજી કરવા માગતા હોય તો ઓનલાઈન એપ્લિકેશનમાં પીએસઆઈ કેડર પસંદ કરવાનું રહેશે. જો તે ફક્ત લોકરક્ષક કેડર માટે અરજી કરવા માગતા હોય તો ઓનલાઈન એપ્લિકેશનમાં લોકરક્ષક કેડર પસંદ કરવાનું રહે અને જો બંને માટે એ અરજી કરવા માગતા હોય તો પીએસઆઈ કેડર તેમજ લોકરક્ષક કેડર બંને પસંદ કરવાનો રહેશે. એટલે આ અરજીમાં કુલ ત્રણ વિભાગ આપવામાં આવશે. જો તમે ફક્ત પીએસઆઈ કેડરમાં અરજી કરવા માગતા હોય તો તે વિકલ્પ પસંદ કરો, લોકરક્ષક કેડરમાં અરજી કરવા માગતા હોય તો તે પસંદ કરો અને પીએસઆઈ કેડર અને લોકરક્ષક બંનેમાં અરજી કરવા માગતા હોય તો ત્રીજા નંબરનું ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું રહેશે.
તેમાં માજી સૈનિકો માટે ગુજરાત રાજ્ય સેવા નિયમો ઓગણીસો પિચોતેરના સુધારેલા નિયમો ઓગણીસો ને ચોરાણું તથા વખતો વખત સુધારા મુજબ અનામત મળવાપાત્ર રહેશે, એટલે કે માજી સૈનિકો માટે અનામત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ છે, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાનો રંગીન પાસપોર્ટ સાઇઝનો તાજેતરનો ફોટો, જે પંદર કેબીનો હોવો જોઈએ, સ્પષ્ટ વંચાય તેવી સહીની ઇમેજ, જેની સાઇઝ પણ પંદર કેબી છે, તેનાથી વધવી ન જોઈએ અને જેપીજી ફોર્મેટમાં તેને આપવાની રહેશે. એટલે ખાસ ધ્યાન રાખવું કે પંદર કેબીનો ફોટો અને સહીની ઇમેજ પણ પંદર કેબીની હોવી જોઈએ અને એનું ફોર્મેટ જેપીજી હોવું જોઈએ. ત્યારબાદ જગ્યાઓની માહિતી આપેલી છે કે જેમાં બાર હજાર ચારસો બોતેર જગ્યા છે. તેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેમાં પુરુષ ત્રણસો સોળ અને મહિલા એકસો છપ્પન, એ રીતે વિવિધ અનામતમાં, એટલે કે અનામત વાઇઝ જગ્યાઓ ફાળવેલી છે. જેમાં બિન અનામતમાં એકસો ત્રીસ અને ચોસઠ, આર્થિક રીતે નબળા વર્ગ જે ઈડબ્લ્યુએસ કહેવામાં આવે છે તેમાં એકત્રીસ અને સોળ, ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ તેમાં પંચ્યાસી અને બેતાલીસ, આ રીતે જગ્યાઓની ફાળવણી કરેલી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ બે હજાર એકસો ને ઇઠ્ઠોતેર, ત્યારબાદ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એક હજાર નેવું, જેલ સિપાહી પંચ્યાસી, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એમ કુલ પાંત્રીસો ને નવ જગ્યાઓ આવેલી છે, જે મહિલાઓ માટે હતી. ત્યારબાદ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષો માટે ત્રણસો સોળ, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચાર હજાર ચારસો ને બાવીસ, તેમજ હથિયારી પોલીસ કોન્સ્ટેબલ બે હજાર બસો ને બાર, જેલ સિપાહી એક હજાર તેર અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એક હજાર. આ રીતે પુરુષ કેડરની કુલ જગ્યાઓ આઠ હજાર નવસો ને ત્રેસઠ દર્શાવેલી છે. ત્યારબાદ ખાસ નોંધ આપેલી છે, જેમાં ઉપર દર્શાવેલી સંખ્યામાં ફેરફાર જરૂરી બનશે તો તે કરવાનો સરકારશ્રીનો હક રહેશે, ઉમેદવારો બંધનકર્તા રહેશે. ત્યારબાદ તમામ સંવર્ગોની જગ્યાઓ માટે વયમર્યાદા, શૈક્ષણિક લાયક શૈક્ષણિક લાયકાત, અનામતને લગતા પ્રમાણપત્રો, એનસીસી પ્રમાણપત્ર, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી પછી જાતિનું પ્રમાણપત્ર, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવાનું પ્રમાણપત્ર, સીધી ભરતી થવા માટેની વધારાની તમામ લાયકાત અને તમામ પ્રકારના પ્રમાણપત્ર અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. કોઈપણ અનામત જાતિનો લાભ લેનાર ઉમેદવારની પાસે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ હોય તેવા જે જાતિના પ્રમાણપત્રો હોય તે જરૂરી છે. આવા પ્રમાણપત્રમાં સહી ન ધરાવતા હોય તે ઉમેદવારોને અનામતનો લાભ મળશે નહીં, તેની ખાસ તકેદારી રાખવી. આ બધા જે મેં કહ્યા તે ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રીતે તૈયાર કરી રાખવા. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા. હવે પીએસઆઈ કેડર માટે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર લઘુત્તમ વયમર્યાદા એટલે કે ઓછામાં ઓછા એકવીસ વર્ષ હોવા જોઈએ અને મહત્તમ વયમર્યાદા એટલે કે પાંત્રીસ વર્ષ હોવા જોઈએ. ત્યારબાદ તેની તારીખ પણ આપેલી છે કે ત્રણ ચાર ઓગણીસો ને નેવ્યાસીથી ત્રીસ ચાર બે હજાર ત્રણ સુધીમાં જન્મેલા હોવા જોઈએ, તે જ ઉમેદવાર આ ભરતીમાં ફોર્મ ભરવા માટે એટલે કે ઉમેદવારી નોંધાવવા માટે માન્ય ગણાશે. ઉમેદવાર ભારતમાં અથવા તો રાજ્ય અધિનિયમની યથાવત હેઠળ સ્થપાયેલી અથવા સંસ્થાપિત યુનિવર્સિટીઓ પૈકી કોઈપણમાંથી માન્ય થયેલી અન્ય કોઈપણ સંસ્થામાંથી જાહેર થયેલી શૈક્ષણિક સંસ્થામાંથી સ્નાતકની પદવી મેળવેલી મેળવેલી હોવી જોઈએ. એટલે કે તેનો કહેવાનો મતલબ એ છે કે સ્નાતકની પદવી અહીંયા અનિવાર્ય છે, એટલે કે ફરજિયાત તમે સ્નાતક કરેલું હોવું જોઈએ. તે જ ઉમેદવારો આમાં લાયકાત ધરાવતા હોય તેઓ જ અરજી કરી શકશે. ત્યારબાદ લોકરક્ષક કેડર માટે તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, એમાં લઘુત્તમ વયમર્યાદા અઢાર વર્ષ છે. ત્યારબાદ મહત્તમ તેત્રીસ વર્ષ, તેમાં પણ ત્રીસ ચાર ઓગણીસો ને એકાણુંથી ત્રીસ ચાર બે હજાર છ સુધીમાં એનો જન્મ થયેલો હોવો જોઈએ. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત છે ધોરણ બાર પાસ, હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના પંદર પાંચ બે હજાર બારના ઠરાવ મુજબની હોવી જોઈએ. ત્યારબાદ આ અલગ અલગ કે કેડર છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે, જેલ સિપાહી છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ છે. આ બધી એક જ કેડરમાં ક, ખ, ગ, ઘ જે મેં તમને આગળ કહ્યું તે પ્રમાણે અલગ અલગ જગ્યાઓ તેની છે અને તેની લાયકાત પણ મેં તમને જણાવી. તેની વયમર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ છે કે જે લોકરક્ષક કેડર માટે આવે છે.
ત્યારબાદ જરૂરી સૂચનાઓ આપેલી છે કે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડર માટેની સૂચનાઓ. કોમ્પ્યુટરનું જ્ઞાન: ઉમેદવારે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગના તેર આઠ બે હજાર આઠ તથા અઢાર ત્રણ બે હજાર સોળના ઠરાવ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર કે માર્કશીટ હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થામાંથી કોમ્પ્યુટર અંગેની કોઈપણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોવા જોઈએ, એટલે કે એના પ્રમાણપત્રો તમારી પાસે હોવા જોઈએ, અથવા તો ધોરણ દસ કે બારમાં કોમ્પ્યુટરની પરીક્ષા આપેલી, એટલે કે ધોરણ દસ અને બારની માર્કશીટમાં કોમ્પ્યુટર વિષય તરીકે હોવો જોઈએ અને તેના તમા તમામ પ્રમાણપત્રો, એટલે કે તે કોમ્પ્યુટરનું જ્ઞાન તમે ધરાવો છો તેના માટેનું કોમ્પ્યુટરની બેઝિક નોલેજ પરીક્ષા પાસ કર્યાનું પ્રમાણપત્ર અચૂક રજૂ કરવાનું રહેશે. એટલે કહેવાનો મતલબ કે કાં તો તમારે ધોરણ દસ કે બારમાં માર્કશીટની અંદર કોમ્પ્યુટર વિષય તરીકે હોવો જોઈએ, એટલે કે તેના માર્ક પણ દર્શાવવાના રહેશે, અથવા તો એ તમારી પાસે ન હોય તો કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા જે ત્રિપલ સી આવે છે તે પાસ થયેલી હોવી જોઈએ. જો આ ભરતી સમયે આ રજૂ ન કરો તો તમારી નિમણૂક યોગ્ય ગણાશે નહીં, આ સૂચના આપેલી છે. ત્યારબાદ ભાષાનું જ્ઞાન છે, ગુજરાતી અથવા હિન્દી કોઈ પણ એક અથવા તો બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ આવે છે ક્રિમિલિયર સર્ટિફિકેટની મહત્તમ અવધિ ઇસ્યુ થયા વર્ષ સહિત ત્રણ નાણાકીય વર્ષની રહેશે, એટલે કે ત્રણ વર્ષ સુધી વેલિડ ગણાશે. ત્યારબાદ છે ઈડબ્લ્યુએસની પ્રમાણપત્ર માટેની પાત્રતા એ કેટલી હોવી જોઈએ, તો તેની પાત્રતા પણ ત્રણ વર્ષની છે. ત્યારબાદ છે શારીરિક ધોરણો, જે પુરુષો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટેની ઊંચાઈ એકસો ને બાસઠ સેમી તેમજ ફૂલાવ્યા વગરની છાતી ઓગણએંસી સેમી અને ફૂલાવેલી ચોર્યાસી સેમી. તે જ રીતે અનુસૂચિત જનજાતિ સિવાયના ઉમેદવારો માટે ઊંચાઈ એકસો પાંસઠ મિનિમમ અને છાતી જે છે એ ફૂલાવ્યા વગરની ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી. છાતીનો ફૂલાવો ઓછામાં ઓછો પાંચ સેમી થવો અનિવાર્ય છે, એટલે કે છાતીનો ફૂલાવો ઓછામાં ઓછો પાંચ સેમી જેટલો હોવો જોઈએ. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે મહિલાઓની ઊંચાઈ એકસો પચાસ સેમી તેમજ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો પંચાવન સેમીની ઊંચાઈ હોવી જોઈએ.
ત્યારબાદ ઉમેદવારે નીચે જણાવ્યા પૈકી એક કે વધારે શારીરિક ખામી ધરાવતા હશે તો તેને શારીરિક રીતે અયોગ્ય માનવામાં આવશે. એટલે નીચેનામાંથી કોઈ પણ પ્રકારની ખામી હશે તો તમે ઉમેદવારી કરવા માટે સક્ષમ ગણાશો નહીં, એટલે કે તમે ઉમેદવારી કરી શકશો નહીં. જેમાં પેલું છે વાંકા ઢીંચણ હોવા, ફૂલેલી છાતી હોવી, ત્રાંસી આંખ હોવી, સપાટ પગ હોવા, કાયમની અતિશય ફૂલેલી નસ એટલે કે નસો જે ફૂલેલી હોય તે, અને ફૂલેલો અંગૂઠો એટલે અંગૂઠામાં વધારે પડતો ફૂલાયેલો હોય અંગૂઠો, તો પણ તમે પાત્રતા ધરાવી શકશો નહીં. ત્યારબાદ છે અસ્થિભંગ અંગ, એટલે કોઈ પણ અંગમાં જે હાડકાં વધારે ડેમેજ થઈ ગયા હોય, એટલે કે હાડકાં વધારે નુકસાન થઈ ગયું હોય હાડકામાં, તો તેવી વ્યક્તિ. પછી સડેલા દાંતવાળી વ્યક્તિ, ખાસ ધ્યાન રાખવું, ચોકલેટનો ઉપયોગ એટલે કે ચોકલેટ વધુ ખાતા હોય, દાંત ખરાબ થઈ જાય એટલે કે સડી જાય તેવી વ્યક્તિઓ ઉમેદવારી નોંધાવી શકે નહીં. પછી ચેપી ચામડાની ચામડીનો રોગ, કે જે ચામડીમાં ચેપી રોગો થતા હોય કે જેનાથી બીજાને રોગ થવાની શક્યતા રહે, આ રીતના ચામડીના રોગો ધરાવતી વ્યક્તિ આમાં ઉમેદવારી ન નોંધાવી શકે. રંગ અંધત્વની ખામી એટલે કે કલરને વ્યવસ્થિત રીતે ઓળખી ન શકે એટલે કે જોઈ ન શકે તે પ્રકારની ખામી. આ તમામ પ્રકારની ખામીઓ જે ઉપર તમને મેં જણાવી તે ઉમેદવારો ધરાવતા હોય તો ઉમેદવારી નોંધાવી શકે નહીં. અને જો આ માહિતી તમે ખોટી દર્શાવો એટલે કે બોર્ડને આ માહિતી ખોટી માલુમ પડે તો તે કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી તેના સામે કરવામાં આવશે અને તેની ઉમેદવારી રદ કરવામાં આવશે. ત્યારબાદ પરીક્ષા ફી કઈ રીતે ભરવાની તેની માહિતી આપેલી છે કે જનરલ કેટેગરીના ઉમેદવારોને નીચે જણાવેલી એટલે કે અત્યારે નીચે આપેલી છે તે પ્રમાણે ફીના ચાર્જિસ એટલે કે બેંક સર્વિસ ચાર્જ સહિતની રકમ ભરવાની રહેશે. જેમાં અનામત કેટેગરી જે જે આવે છે કે ઈડબ્લ્યુએસ છે, પછી શેડ્યુલ કાસ્ટિસ છે, ટ્રાઇબ્સ છે, સોશિયલી અને એજ્યુકેટલી બેકવર્ડ ક્લાસ છે, માજી સૈનિક છે, તે ઉમેદવારોએ કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. તેમાં ખાસ કરીને જનરલ કેટેગરીના ઉમેદવારોને પીએસઆઈ કેડરમાં સો રૂપિયા, લોકરક્ષક કેડરમાં સો રૂપિયા અને બંને જો બંને કેડરમાં જો તમે ઉમેદવારી નોંધવા માગતા હોય તો તેના માટે બસો રૂપિયા ફી તેમજ બેંકના ચાર્જિસ જે કાંઈ લાગતા હોય તે પ્રમાણે ભરવાના રહેશે. આ તમામ ફી ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. કોઈપણ રીતે પોસ્ટ ઓફિસમાં કે બેંકમાં ચલણ દ્વારા રોકડેથી આ ફી ભરી શકાશે નહીં.
આ ફી ભરવાની એટલે કે ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસ, એટલે કે રાતના સાત પાંચ બે હજાર ચોવીસના રોજ રાતના બાર વાગ્યા સુધી ફી ભરી શકાશે. ત્યારબાદ કોઈપણ સંજોગોમાં ફી ભરી શકાશે નહીં. આ પરીક્ષા એટલે કે પીએસઆઈ કેડરની પરીક્ષા બે સ્ટેજમાં લેવામાં આવશે. પહેલું સ્ટેજ જે છે તે ફિઝિકલ ટેસ્ટ છે કે જેમાં તમે ફિઝિકલ એક્ઝામ આપવાની રહેશે. ત્યારબાદ બીજું છે મેઇન એક્ઝામ કે જે લેખિત સ્વરૂપમાં આપવાની રહેશે. ત્યારબાદ લોક લોકરક્ષક કેડરની પરીક્ષામાં પહેલું સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ અને બીજું જે છે સ્ટેજ તેમાં ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ દ્વારા તેની પરીક્ષા લેવામાં આવશે. પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડર બંનેની શારીરિક કસોટીના ધારાધોરણો એક સરખા જ રાખવામાં આવ્યા છે. જો કોઈ વ્યક્તિ પીએસઆઈ અને લોકરક્ષક બંનેમાં ઉમેદવારી નોંધાવી હોય તો એક જ વખત એને શારીરિક કસોટી પાસ કરવાની રહેશે તેવી સ્પષ્ટ જાણકારી આપવામાં આવી છે. આ શારીરિક કસોટી માટે બોર્ડે નક્કી કરેલી જગ્યાએ જઈને આ શારીરિક કસોટી આપવાની રહેશે, જેમાં પુરુષોએ પાંચ હજાર મીટર દોડ વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે. મહિલાઓએ સોળસો મીટરની દોડ વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે અને એક્સ સર્વિસમેન ચોવીસો મીટર દોડ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. આ કસોટીમાં જે પાસ થશે તે ઉમેદવારને પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે પુરુષ ઉમેદવારોની ઊંચાઈ અને છાતી બંને તેમજ મહિલા ઉમેદવારોની ઊંચાઈની માપણી કરવામાં આવશે તેવી સ્પષ્ટ માહિતી આપેલી છે. ત્યારબાદ પીએસઆઈ કેડરમાં સેકન્ડ સ્ટેજ એટલે કે બીજું ચરણ જે છે તેમાં લેખિત પરીક્ષા આપવાની રહેશે, જેના ત્રણસો માર્ક હશે, છ કલાક ત્રણસો માર્ક તે રીતે આપવાની રહેશે, જેમાં જનરલ સ્ટડીઝના એમસીક્યુ બસો માર્ક ત્રણ કલાક તેમજ ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજના પ્રશ્નો ડિસ્ક્રિપ્ટિવ કે જે નિબંધ પ્રકારના પ્રશ્નો હોય છે તે રીતની કસોટીનું આયોજન છે કે જેના માર્ક સો અને તેના પણ ત્રણ કલાક. જેમાં પેપર એક જનરલ સ્ટડીઝ, એમાં એમસીક્યુ પૂછાશે, સો માર્ક હશે, ચાલીસ ટકા મિનિમમ તમારે માર્ક લેવા પડશે, જેમાં નેગેટિવ સિસ્ટમ છે, એ ઓપ્શન પણ આપેલો હશે. નેગેટિવ માર્કિંગમાં ઝીરો પોઈન્ટ પચીસ ગુણ એના નેગેટિવ ગણાશે. ત્યારબાદ તેમાં સિલેબસ શું હશે તો કે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન જેમાં પચાસ ગુણ રહેશે અને ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ પચાસ માર્ક, એટલે કુલ ગુણ એના સો થશે. એટલે કે પાર્ટ એમાં સો ગુણનું પેપર હશે. ત્યારબાદ પાર્ટ બી, પાર્ટ બીમાં પણ સો માર્કના એમસીક્યુ હશે, ચાલીસ ટકા ગુણ દ્વારા પાસ થઈ શકશો. ત્યારબાદ નેગેટિવ માર્કિંગ ઝીરો પોઈન્ટ પચાસ છે, એ ઓપ્શન અવેલેબલ હશે. તેનો સિલેબસ આ મુજબ છે. એમાં હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ પચીસ માર્કનું હશે. ત્યારબાદ Constitution of India and public administration તેના પચીસ માર્ક હશે. કરંટ અફેર પચીસ માર્કનું. ત્યારબાદ એન્વાયરમેન્ટલ અને સાયન્સ, ટેકનોલોજી અને ઇકોનોમિક્સ તે પણ પચીસ માર્કનું. કુલ ગુણ તેના સો રહેશે, એટલે કે બીજો વિભાગ પણ સો માર્કનો રહેશે, એટલે કુલ બસો માર્કની પરીક્ષા આપવાની થશે. ત્યારબાદ બંને વિભાગના ગુણના આધારે તેનું મેરિટ તૈયાર કરીને ફાઇનલ તેને નિમણૂક આપવામાં આવશે. ત્યારબાદ છે લોકરક્ષક કેડરની ભરતી માટેની સૂચનાઓ. તેમાં ટોટલ બે પાર્ટ હશે, પાર્ટ એ અને પાર્ટ બી. તેમાં બસો એમસીક્યુ હશે, બસો માર્ક અને ત્રણ કલાક. પાર્ટ એમાં એંસી માર્કનું પેપર હશે કે જેની મિનિમમ લાયકાત એટલે કે ચાલીસ ટકા ગુણ તમારે ફરજિયાત લેવાના રહેશે. પચીસ ગુણ એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ નેગેટિવ હશે, એ ઓપ્શન હશે, જેમાં રિઝનિંગ ત્રીસ માર્કનું, ત્યારબાદ ગુજરાતી ભાષામાં વીસ માર્કનું, ટોટલ એંસી માર્ક્સ તેના રહેશે. પાર્ટ બીમાં એકસો વીસ માર્ક, જેમાં એકસો વીસ એમસીક્યુ હશે. તેમાં ભારતનું બંધારણ ત્રીસ માર્કનું, કરંટ અફેર અને સાયન્સ ચાલીસ માર્કનું, તેમજ ભારતનું ભૂગોળ, ઇતિહાસ વગેરે પચાસ માર્કનું, કુલ ટોટલ એકસો વીસ માર્કની કસોટી લેવામાં આવશે. ત્યારબાદ મેરિટના નિયમો આપેલા છે કે જે ઉમેદવારોની જન્મ તારીખ ધ્યાનમાં લેવામાં આવશે. જો બે ઉમેદવારો મેરિટમાં સરખા પ્રમાણમાં આવી જતા હોય તો વધુ ઉંમરવાળા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ત્યાર પછી જો ગુણ અને જન્મ તારીખ બંને સમાન હોય તો ઉમેદવારોની ઊંચાઈને ધ્યાનમાં લેવામાં આવશે અને ઊંચાઈ વધુ હશે તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે. આ હતા તેના મેરિટ સરખા હોય બે ઉમેદવારના તો તેના માટેના નિયમો.
જ્યારે કોઈ ઉમેદવારોના ગુણ, જન્મ તારીખ અને ઊંચાઈ સમાન હોય ત્યારે હાયર સેકન્ડરી પરીક્ષા અથવા તો બારને ધોરણ બારને સમકક્ષ કોઈ પરીક્ષા હોય તેના મેળવેલ ગુણને ધ્યાનમાં લેવામાં આવશે અને જે ઉમેદવારના ગુણ વધુ હશે તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ત્યારબાદ છે, હવે ધોરણ બાર સમકક્ષ પરીક્ષા હોય તેના ગુણ સમાન હોય તો શું કરવું? તો તેના માટે પણ એક નિયમ છે કે જે ઉમેદવારે એસએસસી પરીક્ષામાં એટલે કે દસમા ધોરણમાં વધુ માર્ક મેળવ્યા હોય તે ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એટલે કે ગુણ, જન્મ તારીખ અને ઊંચાઈ સમાન હોય તો બારમાના રિઝલ્ટને ધ્યાનમાં લેવામાં આવશે અને તે પણ જો સમાન આવતા હોય, એટલે કે સરખા આવતા હોય, તો ધોરણ દસની માર્કશીટને ધ્યાનમાં લેવામાં આવશે. આ તમ આ તમામ માહિતી આપ્યા બાદ જો કોઈ તમારા મનમાં બીજા કોઈ પ્રશ્નો હોય તો ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન એક ટોલ ફ્રી નંબર આપેલો છે કે જે છે અઢારસો બસો તેત્રીસ પંચાવનસો ઉપર સવારના સાડા દસ કલાકથી સાંજના છ વાગ્યા સુધી તમે રજાના દિવસો સિવાય પૂછપરછ કરી શકશો. જો આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય અથવા તો તમને સારી માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.